નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરીએ તો આજે લોકસભા ચૂંટણીની તારીખ જાહેર કરવામાં આવી શકે છે. મિત્રો, લોકસભાની ચૂંટણીને લઈને દેશભરમાં રાજકીય તાપમાન ઘણું ઊંચું પહોંચી ચૂક્યું છે. દરેક પાર્ટીઓ મિત્રો પોતાના ઉમેદવારોની જાહેરાત કરી રહી છે. એવામાં મિત્રો લોકસભાની ચૂંટણીની તારીખને લઈને એક મોટું અપડેટ સામે આવ્યું છે. મિત્રો, સૂત્રોનું માનીએ તો સૂત્રો અનુસાર ચૂંટણી પંચ 15 માર્ચ એટલે કે આજે લોકસભા ચૂંટણીની તારીખો જાહેરાત કરી શકે છે. મિત્રો, વાત કરીએ તો આ ચૂંટણીને હવે માત્ર ગણતરીના દિવસો રહ્યા છે, તેની પહેલા સરકાર જે છે તે ચૂંટણીની તારીખ આજે જાહેર કરી શકે છે. અને મિત્રો, તમને જણાવી દઈએ કે આવનારી લોકસભાની ચૂંટણી હવે ખૂબ નજીક છે, તો તમે કઈ પાર્ટીને જીતાડવા માંગો છો અને કઈ પાર્ટી ફરી એકવાર જીતશે? શું મિત્રો ત્રીજી વાર ફરી એકવાર મોદી સરકાર બનશે અથવા તો કોઈ અન્ય પાર્ટીને તમે સપોર્ટ કરતા હોય તો કોમેન્ટમાં લખીને જણાવી આપજો કે આવનારી લોકસભાની ચૂંટણીમાં કઈ પાર્ટીની વિજય થઈ શકે છે. તો ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોના દેવા માફી અંગે એક નવી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, ખેડૂત દેવા માફ કરવાને લઈને સરકાર અને ખેડૂત આગેવાનો વચ્ચે ફરી એકવાર મામલો ગરમાયો છે. આ વર્ષે મિત્રો કમોસમી વરસાદ, ખેડૂતોને પોષણક્ષમ ભાવ ન મળતા અને બજારમાં પણ મંદીને કારણે ખેડૂતોને ભારે નુકસાન થયું છે. અને મિત્રો, ખેડૂતો પાસે જૂના દેવા ભરવા માટે પણ પૈસા નથી, જેથી ખેડૂતોને દેવાના ભારમાંથી રાહત આપવામાં આવે તેવા મિત્રો દેવા માફીને લઈને સમાચાર આવ્યા છે અને દેવા માફ કરીને ખેડૂતોને સહાય આપવામાં આવે તેવી માંગો ખેડૂતો તરફથી થઈ રહી છે. પરંતુ મિત્રો, ખેડૂતોને જવાબમાં એવું કહેવામાં આવે છે કે અત્યારે સરકાર પાસે પૂરતું ફંડ, પૂરતું બજેટ નથી કે ખેડૂતોના દેવા માફ થઈ શકે. જોકે મિત્રો, સરકાર જે છે તે કહેવામાં આવે છે કેટલાક લોકો અને અહેવાલો મુજબ કે સરકાર કેટલાક ઉદ્યોગપતિઓના લાખો કરોડો રૂપિયાના દેવા માફ કરે છે અને ખેડૂતોના દેવા માફ કરવાની વાત આવે ત્યારે એવો જવાબ મળે છે કે અત્યારે પૂરતું બજેટ નથી. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો આજથી પેટ્રોલ ડીઝલ સસ્તું થયું. મિત્રો, લોકસભાની ચૂંટણી પહેલા સામાન્ય લોકોને મોટી રાહત મળી છે. પેટ્રોલિયમ અને કુદરતી ગેસના મંત્રી હરદીપસિંહ પુરીએ ગુરુવારે દેશભરમાં પેટ્રોલ અને ડીઝલના ભાવમાં પ્રતિ લીટર 2 રૂપિયાના ઘટાડા અંગે માહિતી આપી હતી. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ, અત્યારે લોકસભાની ચૂંટણીનો માહોલ છે અને કેટલાક લોકો જણાવી રહ્યા હતા કે સરકાર ખેડૂતોને ખુશ કરે. તે મિત્રો તમને જણાવી દઈએ, ચૂંટણીની ભેટ રૂપે સરકારે જે છે તે લોકોને ખુશ કરવા માટે પેટ્રોલ અને ડીઝલમાં 1 લીટર પર 2 રૂપિયાનો મોટો ઘટાડો કર્યો છે અને આ ભાવ જે છે તે મિત્રો શુક્રવારના સવારથી જ એટલે કે 15 તારીખે સવારે 6 વાગ્યાથી લાગુ કરવામાં આવ્યા છે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો કેરીના રસિયાઓ માટે મોટી ખુશખબર આવી રહી છે. મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં આ વર્ષે પ્રથમ વખત કેસર કેરીનું આગમન થયું છે.
મિત્રો, વાત કરીએ તો ઉના પંથકમાંથી કેસર કેરીની આવક થઈ છે, જેમાં 10 કિલોના બોક્સમાં કેરીના ભાવ 1900 રૂપિયાથી લઈને 3000 રૂપિયા સુધી બોલાયા છે. કેસર કેરીની સિઝનનો મિત્રો એક સપ્તાહ મોડો પ્રારંભ આ વર્ષે થયો છે, એટલે કે એક અઠવાડિયું કેરી મોડી આવી છે. અને મિત્રો, વેપારીએ જણાવ્યું હતું કે ગોંડલ ફ્રૂટ માર્કેટ યાર્ડમાં મોટા પ્રમાણમાં કેસર કેરીની આવક થતી હોય છે. આ વર્ષે પણ મિત્રો સિઝનના શ્રી ગણેશ થયા છે, ત્યારે 200 બોક્સની આવક ખૂબ જ સારી કહેવાય અને 200 બોક્સની નવી આવક થઈ છે. મિત્રો, તમને જણાવીએ કે કેરીની આવક થઈ છે, પરંતુ કેરીના અત્યારે 1 કિલોના ભાવ 190 રૂપિયાથી લઈને 300 રૂપિયા પ્રતિ કિલો બોલાઈ રહ્યા છે. અને મિત્રો, 200 બોક્સ એટલે કે 200 પેટીની આવક ગોંડલ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આજે થઈ છે. ત્યારબાદના મુખ્ય સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ગુજરાત સરકારે બજેટમાં મોટી ખુશખબર આપી હતી. મિત્રો, આંબેડકર આવાસ યોજના અને પંડિત દીનદયાળ આવાસ યોજના માટે સરકારે બજેટની અંદર 243 કરોડ રૂપિયા ફાળવ્યા હતા, જેમાં મિત્રો દરેક લોકોને, ગરીબ લોકોને મકાન બનાવવા માટે 1,20,000 રૂપિયાની આજુબાજુ હપ્તા વગરની સહાય હપ્તા સ્વરૂપે આપવામાં આવે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ યોજનાની અંદર મિત્રો તમારે પણ લાભ લેવો હોય તો પહેલાં તો તમે આ ક્રાઇટેરિયામાં ફિટ બેસતા હોય અને તમારી પાસે યોગ્ય ડોક્યુમેન્ટ હોય, પૂરતા ડોક્યુમેન્ટ હોય તો તમે આ યોજનાની અંદર અરજી કરી શકો છો. જે પણ લોકો યોગ્ય હશે અને અરજી સાચી હશે તેવા દરેક લોકોને મિત્રો મકાન બનાવવા માટે સરકાર 1,20,000ની સહાય પૂરી પાડે છે. આ ઉપરાંત મિત્રો સરકાર વોશરૂમ એટલે કે મિત્રો શૌચાલય બનાવવા માટે પણ અન્ય સહાય આપે છે, જેમાં 12,000 રૂપિયાની સહાય મળે છે. તો આ દરેક યોજનાઓ મિત્રો વિશે તમે જાણી લેજો અને યોજનાના ફોર્મ ભરી દેવા, જેથી કરીને જો તમે લાયક હોય તો તમને આ યોજનાની અંદર પૈસા મળે છે. અને મિત્રો સરકારે સ્પેશિયલ આની માટે બજેટની અંદર 243 કરોડ રૂપિયા પણ ફાળવ્યા છે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હવે રોબોટ ખેતરમાં કામ કરતા તમને જોવા મળશે. મિત્રો, એઆઈ અને રોબોટિક્સ વિશે ઘણી વાતો અત્યારે થઈ રહી છે. એઆઈ મિત્રો મોટા પાયે ક્રાંતિ લાવશે. મિત્રો, ઘણા લોકોને એઆઈ એટલે નથી ખબર. તમને જણાવી દઈએ કે એઆઈ જે છે તે ઓટોમેટિક જે છે તે સાધનો હોય છે, જે મિત્રો માણસની કામ ઓટોમેટિક રોબોટિક્સ દ્વારા કરવામાં આવે છે. અત્યારે મિત્રો આનો એક નમૂનો સોશિયલ મીડિયા પર દેખાવા લાગ્યો છે. સોશિયલ મીડિયા પર એક વિડીયો અત્યારે ખૂબ જ ફેલાઈ રહ્યો છે, વાયરલ થઈ રહ્યો છે. તે વિડીયોની અંદર મિત્રો એક મજૂરની જગ્યાએ એક રોબોટ ખેતરની અંદર પાક લણતો જોવા મળી રહ્યો છે. તો મિત્રો કહેવામાં એવું આવી રહ્યું છે કે અત્યાર સુધીમાં લાખો વખત આ વિડીયો જોવામાં આવ્યો છે અને કેટલાક યુઝર મિત્રો એવું કહી રહ્યા છે કે ભવિષ્ય માટે આ ખતરો છે, કારણ કે જો મિત્રો ભવિષ્યમાં આ વિડીયો જેવું સાચું થયું એટલે કે ખેતરમાં રોબોટ કામ કરવા માંડ્યા તો મિત્રો ખેત મજૂરોનું વેતન જે છે તે કોણ આપશે અને મજૂરો જે છે તે મિત્રો નોકરી વગરના થઈ શકે છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ટ્રેક્ટર ખરીદવા માટે મોટી સહાય જાહેર કરવામાં આવી છે સરકાર તરફથી. મિત્રો, ખેડૂતો માટે મિની ટ્રેક્ટર અને ટ્રોલી ખરીદવા માટે ગુજરાત સરકારે આઈ ખેડૂત પોર્ટલ ઉપર નવી યોજના શરૂ કરી છે.
બાગાયતી ખેતી કરતા ખેડૂતોને કુલ ખર્ચના 40% અથવા તો વધુમાં વધુ 2 લાખ રૂપિયા સુધીની સહાય આપવામાં આવશે. જેમાં મિત્રો મિની ટ્રેક્ટર ટ્રોલી સાથે 20 એચપી સુધીનું લેવા માટે ખર્ચના 40% કે વધુમાં વધુ 2 લાખ રૂપિયાની સહાય આપવામાં આવે છે. 3 વર્ષથી ઉપરના 0.50 એકર વાવેતર ધરાવતા ખેડૂતને આ સહાયનો લાભ મળવાપાત્ર થશે અને 6 વર્ષે એક વખત મિત્રો આ સહાય તમને મળવાપાત્ર થશે. તો જે પણ ખેડૂત મિત્રોએ આ યોજનાની અંદર સહાય મેળવવી હોય, ટ્રેક્ટર ખરીદવા માટે સહાય મેળવવી હોય, તેવા લોકો મિત્રો અરજી ફોર્મ આઈ ખેડૂત પોર્ટલની વેબસાઇટ પર જઈને ભરી શકો છો. તમારી અરજી પાસ થશે તો મિત્રો ટ્રેક્ટર ખરીદવા માટે તમને સહાય આપવામાં આવશે. મિત્રો, ત્યાર પછીના સમાચાર વિશે વાત કરીએ તો આજના મુખ્ય ખેડૂત સમાચાર. મિત્રો, અમરેલી જિલ્લામાં મોટા ભાગના ખેડૂતો દ્વારા કપાસ, મગફળી, સોયાબીન, ઘઉં, ચણા તેમજ તલ, સફેદ તલ અને કાળા તલનું વાવેતર કરવામાં આવે છે. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં મિત્રો મોટી મગફળીના 1231 રૂપિયા ભાવ આજે બોલાયા છે. સાવરકુંડલા માર્કેટિંગ યાર્ડમાં મિત્રો કપાસનો ભાવ પણ 1351 રૂપિયાથી લઈને 1641 રૂપિયા સુધી નોંધાયો હતો. આજે મિત્રો કપાસની 1275 મણની આવક પણ નોંધાઈ હતી. સાવરકુંડલા માર્કેટ યાર્ડમાં ચણાની હરાજી પણ મિત્રો આજે કરવામાં આવી હતી અને ચણાના ભાવ વિશે વાત કરીએ તો ચણાનો ભાવ 1060 રૂપિયાથી લઈને 1350 રૂપિયા સુધી બોલવામાં આવ્યો છે, જે મિત્રો અત્યાર સુધીનો લગભગ સૌથી વધારે ભાવ છે, કારણ કે ચણાનો ભાવ દર વર્ષે 1100થી 1200 રૂપિયા સુધી પણ નથી પહોંચતો. આ વર્ષે મિત્રો લગભગ તેનો ભાવ 1350થી 1400 રૂપિયા સુધી પહોંચી ચૂક્યો છે. વિશે વાત કરીએ તો આધાર કાર્ડમાં સુધારો કરવાની તારીખ લંબાવવામાં આવી છે. મિત્રો, કેન્દ્ર સરકારે ફ્રીમાં આધાર કાર્ડ અપડેટ કરવાની ડેડલાઇનને વધારી છે. એટલે કે મિત્રો પહેલાં અપડેટ કરવાની છેલ્લી તારીખ 14 માર્ચ હતી, પરંતુ હાલ મિત્રો સરકારે તે વધારીને 14 જૂન કરી દીધી છે. આધાર કાર્ડમાં મિત્રો હવે 14 જૂન સુધીમાં તમે ફ્રી અપડેટ કરાવી શકશો, જેમાં જન્મ તારીખ, gender, mobile number, email ID વગેરેને તમે ફ્રીમાં અપડેટ કરાવી શકો છો. આ બાબતની જાણકારી મિત્રો UIDAI દ્વારા સોશિયલ મીડિયા પોસ્ટ દ્વારા તેની જાણકારી આપવામાં આવી છે. આ સેવા મિત્રો મફતમાં my Aadhaar bed portal પર મળી રહી છે. એટલે કે મિત્રો પહેલાં આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો તમારે કરવો હોય તો તે મફતમાં 14 માર્ચ સુધીમાં કરવામાં આવતો હતો, પરંતુ હવે મિત્રો સરકારે તેની તારીખ લંબાવી છે અને 14 જૂન સુધી કરી છે. તો 14 જૂન સુધી તમે મફતમાં આધાર કાર્ડની અંદર કોઈપણ પ્રકારનો સુધારો વધારો કરાવી શકો છો. ત્યારબાદ મિત્રો જો તમે કરાવવા જશો તો તમારે તેના લીધે પૈસા પણ ચૂકવવા પડશે. ત્યારબાદના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો પાક વીમાને લઈને મોટું નિવેદન આપવામાં આવ્યું છે. મિત્રો, ગુજરાત કિસાન કોંગ્રેસના ચેરમેન પાલભાઈ આંબલિયાએ દિલ્હીમાં મિત્રો ચાલી રહેલા ખેડૂત આંદોલન વચ્ચે ગુજરાતના ખેડૂતોને પાક વીમો અને જમીન માપણીના મુદ્દે લડત માટે આગળ આવવા માટે અપીલ કરી છે. અને મિત્રો સૌરાષ્ટ્રના દરેક ગામોમાં ઓછામાં ઓછો 10થી લઈને 15 કરોડનો પાક વીમો ખવાઈ ગયાનો આક્ષેપ પણ પાલ આંબલિયાએ કર્યો છે. મિત્રો પાલ આંબલિયાએ જણાવેલા રિપોર્ટ અનુસાર મિત્રો આપણી ખેડૂતોની અજ્ઞાનતા, અસંગઠિતતા, નાત જાત ધર્મોમાં વહેંચાઈ જવું, સાથે હું એકલો નહીં જાઉં તો શું ફરક પડવાનો છે, આવા વિચારો ખેડૂતોને પાછળ રાખે છે એવું મિત્રો પાલભાઈ આંબલિયાએ જણાવ્યું છે. કારણ કે ખેડૂતોનો મિત્રો 10થી 15 કરોડનો પાક વીમો ખવાઈ ગયો છે, આવો આક્ષેપ પણ મિત્રો પાલભાઈ આંબલિયાએ કર્યો છે.
ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો મહિલાઓને દર મહિને 1000 રૂપિયાની સહાય આ યોજના અંદર મળશે. મિત્રો, ગુજરાત સરકારે વિધવા મહિલાઓને સહાય કરવા માટે ગંગા સ્વરૂપ યોજના શરૂ કરી છે. જે મહિલાઓએ મિત્રો કોઈપણ કારણોસર તેમના પતિઓને ગુમાવ્યા છે તો તેમને 1250 રૂપિયાનું માસિક ભથ્થું આપવામાં આવે છે. 2019થી મિત્રો આ યોજનામાં 1000 રૂપિયાની રકમ વધારીને 1250 રૂપિયા અત્યારે કરવામાં આવી છે. મિત્રો, આ યોજનાનું નામ અગાઉ વિધવા સહાય યોજના હતું, ત્યારબાદ મિત્રો અત્યારે આ યોજનાનું નામ ફેરવીને ગંગા સ્વરૂપ યોજના રાખવામાં આવ્યું છે. તો મિત્રો, આ યોજનાની અંદર જે પણ મહિલાઓના પતિનું મોત થયું છે અથવા તો મૃત્યુ થયું છે તો તેવી દરેક મહિલાઓને મિત્રો 1250 રૂપિયા આપવામાં આવે છે દર મહિને. પહેલાં આ યોજના અંદર 1000 રૂપિયા આપવામાં આવતા, ત્યારબાદ મિત્રો વધારો કરીને હવે તેને 1250 રૂપિયા કરવામાં આવ્યા છે. તો ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતોને ખાતામાં પૈસા મળશે. મિત્રો, ગુજરાતના દરેક ખેડૂતો, મજૂરો અને મધ્યમ વર્ગના પરિવારો માટે ગુજરાત સરકારે આપ્યા રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન યોજનામાં ખેડૂતો, મજૂરોને અને મધ્યમ વર્ગના પરિવારોને 10,000 રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ 10,000 રૂપિયાની સહાય મેળવવા માટે જનધન બેંક એકાઉન્ટ હોવું ફરજિયાત છે. જ્યારે મિત્રો પહેલા આ યોજના હેઠળ 5,000 રૂપિયા સહાય આપવામાં આવતી હતી, તે હવે મિત્રો વધારીને 10,000 રૂપિયા કરવામાં આવી છે. એટલે કે મિત્રો દરેક ગરીબ લોકો, ખેડૂતો અને મજૂર લોકોને, જનધન ખાતા ધારકો જેઓ પોતે જનધન ખાતું ધરાવે છે તેવા લોકોને 10,000 રૂપિયા સુધીની સહાય જે છે તે સરકાર તરફથી આપવામાં આવશે. તો હવે લાઇટ બિલ ઓછું આવશે. મિત્રો, વીજ ગ્રાહકોના હિતમાં ગુજરાત સરકારનો મહત્વનો નિર્ણય આવ્યો છે અને જાન્યુઆરીથી માર્ચ 2024ના વસૂલાત થનાર ફ્યુઅલ સરચાર્જના ભાવમાં 50 પૈસાનો ઘટાડો કરવામાં આવ્યો છે. તો મિત્રો ફ્યુઅલ સરચાર્જ હવે રૂપિયા 3.35 પ્રતિ યુનિટથી ઘટીને 2.85 પ્રતિ યુનિટ કરાયું છે. અને આ નિર્ણયથી મિત્રો રાજ્યના અંદાજે 1.70 કરોડ ગ્રાહકોને જાન્યુઆરીથી લઈને માર્ચ 2024ના ત્રિમાસિક ગાળામાં આશરે રૂપિયા 1340 કરોડની બચત થશે. મિત્રો માસિક 100 યુનિટ વીજળી વપરાશ કરનારનાને પણ અંદાજે 57 રૂપિયાની માસિક બચત થશે. એટલે કે મિત્રો જો તમારું અંદાજે બિલ 700થી 800 રૂપિયાની આસપાસ આવતું હોય તો તમારે 50 રૂપિયાનું એમાં ફાયદો થશે, 50 રૂપિયા ઓછું બિલ આવ્યું હશે. આંતરરાષ્ટ્રીય સ્તરે મિત્રો કોલસા ગેસના ભાવ ઘટતા આ નિર્ણય લેવામાં આવ્યો છે. તો મિત્રો તમને જે લાઇટ બિલ આવી રહ્યા છે તેમાં ભાવ ઘટાડો કરવામાં આવ્યો છે, જેથી કરીને મિત્રો 100 યુનિટ જેટલું તમે બાળશો ત્યારે તમને 50 રૂપિયા જેટલો હવે ફાયદો થશે અને ઓછું બિલ આવશે. ત્યાર પછીના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી રહી છે. હવે દરેક ખેડૂતોને વળતર આપવામાં આવશે. મિત્રો ખેડૂતોના ખેતરોમાંથી પસાર થતી ટ્રાન્સમિશન લાઇન તેમજ ટ્રાન્સમિશન ટાવર ઊભા કરતા સમયે જમીન, પાક, ફળાઉ ઝાડને નુકસાન થતું હોય તો તેના સામે મિત્રો સરકાર દ્વારા આપવામાં આવતા વળતરના દરમાં વધારો કરવામાં આવ્યો છે.
જે તે સમયે મિત્રો સ્થળના સરકારના પ્રવર્તમાન ઓનલાઈન જંત્રી દરોના 200% લેખે ગણતરી કરીને વળતર ચૂકવવામાં આવશે. એટલે કે મિત્રો, તમને જણાવી દઈએ કે ખેડૂતોને ખેતરની અંદર કોઈ પણ પ્રકારની ટ્રાન્સમિશન લાઇન નીકળતી હોય તેમજ કોઈ ટાવર ઊભા થતા હોય અથવા તો કોઈ ફળાવ ઝાડને નુકસાન થતું હોય, તો આવા દરેક કિસ્સાઓમાં સરકાર તરફથી તે ખેડૂતને સહાય ચૂકવવામાં આવશે, જેથી કરીને તેના ખેતરમાં જે કંઈ નુકસાન થઈ રહ્યું છે આવા સરકારી લાઇન અથવા તો ટાવરને લઈને, તે દરેક મિત્રો નુકસાનનું વળતર સરકાર તરફથી પહેલાં પણ ચૂકવવામાં આવતું હતું, પરંતુ હવે મિત્રો તેની અંદર 100%નો એટલે કે લગભગ 200% લેખે વળતર આપવામાં આવશે, એટલે કે દરમાં વધારો કરવામાં આવ્યો છે. પહેલાં પણ નુકસાન ચૂકવવામાં આવતું હતું, પરંતુ હવે વધારે વળતર ખેડૂતોને મળી શકશે. ત્યારબાદના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો હોળી પર હોળી ભેટના રૂપે મિત્રો મફતમાં 2 ગેસ સિલિન્ડર આપવામાં આવશે. મિત્રો, ઉત્તર પ્રદેશની સરકારે એવો નિર્ણય લીધો છે અને રંગોના તહેવાર હોળી ઉપર ઉત્તર પ્રદેશની યોગી સરકારે ગરીબોને મોટી ભેટ આપી છે અને સરકારે મિત્રો કેન્દ્ર સરકારની ઉજ્જવલા યોજનાના લાભાર્થીઓને હોળી પર 2 મફત રસોઈ ગેસ સિલિન્ડર આપવાની જાહેરાત કરી છે. તેનાથી મિત્રો ઉત્તર પ્રદેશના 1.75 કરોડથી વધારે પરિવારોને સીધો ફાયદો થશે. આ માટે મિત્રો 2023-24ના બજેટમાં પણ આ યોજના માટે 2312 કરોડ રૂપિયાનું બજેટ રાખવામાં આવ્યું હતું. તો મિત્રો, ઉત્તર પ્રદેશની અંદર જે છે તે હોળી ભેટ રૂપે દરેક ગરીબોને 2 ગેસના બાટલા મફતમાં આપવામાં આવે છે. તો મિત્રો, ત્યાં પણ એટલે કે ઉત્તર પ્રદેશમાં પણ બીજેપી સરકાર છે, ભાજપની સરકાર છે અને ગુજરાતમાં પણ ભાજપની સરકાર છે. તો ગુજરાતના ખેડૂતોને અને ગુજરાતના ગરીબોને પણ હોળીના ભેટ રૂપે 2 મફત ગેસ સિલિન્ડર આપવા જોઈએ કે નહીં, મને કોમેન્ટમાં લખીને જણાવી આપજો. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો શિક્ષકો પાન માવા વ્યસન પર પ્રતિબંધ મૂકવામાં આવ્યું છે. મિત્રો, વ્યસની શિક્ષકો શાળામાં પાન મસાલા ખાતા પકડાશે તો ફોજદારી ગુનો નોંધાશે. સાથે જ મિત્રો સ્કૂલ ઓફ કમિશનરનો પરિપત્ર છે, શાળાની આસપાસ તમાકુ સિગરેટના વેચાણ પર પણ પ્રતિબંધ મૂકવામાં આવે. મિત્રો, શિક્ષણ વિભાગની કમિશનર ઓફ સ્કૂલની કચેરી દ્વારા તમામ પ્રકારના ડીઈઓને પરિપત્ર કરીને શાળાઓમાં શિક્ષકો દ્વારા કરાતા વ્યસન પર પ્રતિબંધ લાવવા માટે આદેશ કરવામાં આવ્યો છે. મિત્રો, શિક્ષણ વિભાગને કરાયેલા પત્ર બાદ શિક્ષણ વિભાગે કહ્યું છે કે મિત્રો શાળાની આસપાસ અમુક વિસ્તારના અંતર સુધી કોઈપણ પ્રકારનું વ્યસન જેવું કે પાન, માવા, સિગરેટ આવા કોઈપણ પ્રકારના વ્યસન વેચાતા ન હોવા જોઈએ. સાથે જ મિત્રો વિદ્યાર્થીઓની સામે કોઈપણ પ્રકારનો શિક્ષક અથવા તો આચાર્ય પણ મિત્રો પાન માવા ચોળતો અથવા તો ખાતો ન જોવા મળવો જોઈએ, કારણ કે બાળકો જે છે તે શાળામાં શિક્ષણના પાઠ ભણવા આવે છે, પરંતુ આવું વ્યસન કરતા જોઈને તેઓ આ વ્યસનના પાઠ ભણીને ઘરે જતા હોય છે. જેથી કરીને મિત્રો સરકારે નિર્ણય કર્યો છે કે શાળાની આસપાસ અમુક વિસ્તારના અંતર સુધી કોઈપણ પ્રકારનું વ્યસનનો માલ સામાન વેચાવા પર પ્રતિબંધ છે. સાથે જ કોઈપણ પ્રકારના શિક્ષકે પણ વિદ્યાર્થીની સામે વ્યસન ના કરવું. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો વાત કરીએ તો ખાતરને લઈને લેવાયો છે મોટો નિર્ણય. મિત્રો, દેશના કરોડો ખેડૂતોને હવે મોટો ફાયદો થશે. સરકારે નોન યુરિયા ખાતરની મનમાની કિંમતો વસૂલવા પર અંકુશ મૂક્યો છે. એટલું જ નહીં પરંતુ હવે મિત્રો નફાનું માર્જિન નક્કી કરવામાં આવશે. સાથે જ સરકારે નોન યુરિયા ખાતરોને પણ ભાવ નિયંત્રણ હેઠળ લાવ્યા છે.
આ સાથે મિત્રો, કંપનીઓ એમોનિયમ ફોસ્ફેટ, મ્યુરિએટ પોટાશ અને પોષક તત્વો આધારિત સબસિડી સપોર્ટ હેઠળ આવતા અન્ય પ્રકારના ખાતરો માટે ખેડૂતો પાસેથી મનમાની કિંમતો હવે નહીં વસૂલી શકે. એટલે કે મિત્રો, હું તમને ટૂંકમાં જણાવી આપું તો ખેડૂતો માટે સરકારે એક સારા સમાચાર આપ્યા છે, કારણ કે હવે જે પણ મિત્રો ખાતરની કંપનીઓ છે તે ખેડૂતો પાસેથી મનમાની કિંમતો વસૂલી નહીં શકે. ખેડૂતોને સસ્તા ભાવે જે છે તે મિત્રો ખાતર આપવામાં આવશે અને સરકારે નોન યુરિયા ખાતરની મનમાની કિંમતો પર વસૂલવા પર અંકુશ પણ મૂક્યો છે. એટલે કે ખેડૂતોને આનાથી હવે ઘણી રાહત.